નમસ્કાર, Evening News બુલેટિનમાં આપનું સ્વાગત છે. પહેલા જોઈએ આજની હેડલાઇન્સ. સમજૌતા ઍક્સ્પ્રેસ વિસ્ફોટ કેસમાં અસીમાનંદ સહિત ચાર આરોપીઓને પુરાવાના અભાવે નિર્દોષ જાહેર કરતી એનઆઈએ વિશેષ કોર્ટ. અઢારમી ફેબ્રુઆરી બે હજાર સાતના રોજ પાણીપત પાસે ટ્રેનમાં વિસ્ફોટમાં અડસઠ લોકોના થયા હતા મૃત્યુ. પંજાબ નેશનલ બેંકના તેર હજાર કરોડ રૂપિયાથી વધુના કૌભાંડના મુખ્ય આરોપી નીરવ મોદીની લંડનમાં ધરપકડ બાદ જામીનની અરજી પણ રદ. લંડનની વેસ્ટમિન્સ્ટર ન્યાયાલયે તાજેતરમાં જ જાહેર કર્યું હતું નીરવ મોદી સામે ધરપકડનું વોરંટ. દેશના પચીસ લાખ ચોકીદારોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. કહ્યું, દરેક હિન્દુસ્તાનીની અંદર ચોકીદાર જીવતો રહેવો જોઈએ. ચોકીદાર શબ્દ દેશભક્તિ અને પ્રામાણિકતાનો પર્યાય. કેટલાક લોકો સ્વાર્થ માટે ચોકીદાર વિરુદ્ધ કરી રહ્યા છે દુષ્પ્રચાર. વંશવાદ મુદ્દે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના congress પર આકરા પ્રહાર. કહ્યું, કોંગ્રેસના વંશવાદથી સૌથી મોટું નુકસાન સંસ્થાઓને થયું. પ્રેસથી લઈને સંસદ સુધી, સૈનિકોથી અભિવ્યક્તિની આઝાદી સુધી, સંવિધાનથી લઈને ન્યાયાલય સુધી કોઈ નેતા તેના કુપ્રભાવથી બચી શક્યું નથી. લોકસભા ચૂંટણી સંદર્ભે આજે ફરી મંથન કરશે ભાજપના શીર્ષ નેતાઓ. ઉમેદવારોની પ્રથમ યાદી અંગે સંસદીય બોર્ડની બેઠક બાદ જાહેર થવાની શક્યતા. ચૂંટણી દરમિયાન રોકડની હેરફેર માટે ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાઈ માર્ગદર્શિકા. ચૂંટણી સંબંધિત સામગ્રી સાથેના વાહનમાં રૂપિયા પચાસ હજારથી વધુ રોકડ કે ડ્રગ્સ, દારૂ, હથિયારો કે દસ હજારથી વધુ કિંમતની ભેટ સોગાદો મળશે તો તે થશે જપ્ત. વર્ષ બે હજાર બેમાં ગોધરા સ્ટેશને સાબરમતી એક્સપ્રેસ ટ્રેનના એક કોચને સળગાવવાની ઘટનામાં એસઆઈટી કોર્ટનો મહત્વનો ચુકાદો. યાકુબ પાતળિયાને દોષિત ઠરાવી આજીવન કેદની સજા. આજે હોળીનો પવિત્ર તહેવાર. દુષ્ટ તત્વો પર સજ્જન શક્તિના વિજય તરીકે ઉજવાય છે હોળીનું પર્વ. દ્વારકા જેવા પવિત્ર યાત્રાધામોથી લઈને સમગ્ર રાજ્યમાં આજે રાત્રે કરાશે હોળીની પૂજા પ્રદક્ષિણા.
સમાચાર વિગતવાર જોઈએ. કરોડો રૂપિયાના કૌભાંડના આરોપી નીરવ મોદીની લંડનમાં ધરપકડ કરવામાં આવી છે. બ્રિટનની વેસ્ટમિન્સ્ટર કોર્ટ દ્વારા નીરવ મોદી સામે ધરપકડનો વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યો હતો. આ વોરંટને પગલે લંડનની પોલીસે કૌભાંડી નીરવ મોદીની ધરપકડ કરી હતી. મહત્વનું છે કે પીએનબીમાં રૂપિયા તેર હજાર કરોડથી વધુનું કૌભાંડ કરીને નીરવ મોદી ભારતથી લંડન ફરાર થઈ ગયો હતો. ભારત સરકાર દ્વારા ઇન્ટરપોલની મદદથી તેની સામે રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી. બ્રિટનની વેસ્ટમિન્સ્ટર કોર્ટે આ બાબતની ગંભીરતાથી નોંધ લઈને તેની ધરપકડના આદેશ આપ્યા હતા. દરમિયાન તાજા સમાચાર મુજબ કોર્ટે નીરવ મોદીના જામીનની અરજી ફગાવી દીધી છે અને આગામી સુનાવણી ઓગણત્રીસમી માર્ચે થશે. ધૂળેટીની પૂર્વ સંધ્યાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મેં ભી ચોકીદાર અભિયાન અંતર્ગત સમગ્ર દેશના પચીસ લાખ ચોકીદારો સાથે સંવાદ કર્યો હતો. તેમણે ચોકીદાર શબ્દને દેશભક્તિનો પર્યાય બની ગયો છે તેમ જણાવ્યું હતું. તેમજ પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે આજે સમગ્ર દેશ ચોકીદાર થવાની શપથ લઈ રહ્યો છે અને કહે છે, હું પણ ચોકીદાર.
देश में चौकीदारी का काम करने वाले, चाहे सेना के जवान हो, पुलिस के जवान हो, सुरक्षा बल के जवान हो, और आप जैसे दिन रात मेहनत करने वाले लोग हो, मैं सबसे पहले तो आप सबकी माफी मांगता हूं, क्योंकि माफी मैं इसलिए मांगता हूं कि कुछ लोगों ने अपने निजी स्वार्थ के लिए पिछले कुछ महीनों से बिना सोचे समझे अनाप शनाप गाली गलौज करना शुरू किया और उसमें उन्होंने चौकीदार को चोर कह दिया। एक प्रकार से हर चौकीदार के जीवन के सामने, उनकी तपस्या के सामने उन्होंने सवालिया निशान खड़ा कर दिया। वो मेरे नाम से गाली देते, मेरा नाम कह करके कुछ भी बोलते तो शायद आपका ये नुकसान नहीं होता।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મેં ભી ચોકીદાર અભિયાન અંતર્ગત સમગ્ર દેશના પચીસ લાખ ચોકીદારો સાથે સંવાદ કર્યો હતો. આ સંવાદ ઓડિયો બ્રિજ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે અમદાવાદમાં ચોકીદારની ફરજ બજાવતા કર્મચારીઓએ પ્રધાનમંત્રી સાથે સંવાદ કર્યો હતો. તેમણે પ્રધાનમંત્રીને દેશના સાચા ચોકીદાર ગણાવ્યા હતા અને સમગ્ર દેશ તેમની સાથે છે તેમ જણાવ્યું હતું.
नहीं कर पाया।
મેં narendra modi સાહેબને સાંભળ્યા.
इससे पहले चौकीदार आए, उन्होंने
એ દિલ્હીમાં રહીને એમનું કામકાજ જે રીતે બજાવે છે, એમની કામગીરીથી હું બહુ ખુશ છું.
बताया कि चौकीदार क्या होता है, ईमानदारी से काम करता है। हर चौकीदार ऐसे ही।
सर, प्रधानमंत्री जो भी बात बोले सब अच्छा बोले हैं, खराब उसमें कुछ नहीं बोले हैं। सबसे बड़ी चीज़ ये है कि सर चौकीदार जो है, चौकीदार शब्द ही जो ऐसा है जो कोई बोलते हैं तो अपने आप में गर्व की बात है।
પ્રધાનમંત્રી narendra modiએ વંશવાદના રાજકારણ મુદ્દે congress સામે આકરા પ્રહાર કર્યા છે. પ્રધાનમંત્રી narendra modiએ બ્લોગ પોસ્ટ કરીને કહ્યું છે કે દેશમાં જ્યારે જ્યારે વંશવાદનું રાજકારણ હાવી થયું છે ત્યારે ત્યારે પ્રેસથી લઈને બંધારણ પર અસર થઈ છે. પ્રધાનમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે બે હજાર ચૌદમાં વંશવાદ વગરની પાર્ટીને બહુમતી મળી હતી. દેશના ઇતિહાસમાં પહેલી વખત આવું થયું હતું. તે ઉપરાંત પ્રધાનમંત્રીએ બ્લોગમાં જણાવ્યું કે બે હજાર ચૌદમાં દેશની જનતાએ વંશવાદની જગ્યાએ ઈમાનદારીને પસંદ કરી છે, તેમજ બરબાદીની જગ્યાએ વિકાસને મત આપ્યો છે. લોકોએ રૂઢિવાદની જગ્યાએ સુરક્ષા, અડચણની જગ્યાએ અવસર અને વોટ બેંકના રાજકારણની જગ્યાએ વિકાસને મતદાન કર્યું છે. આ ઉપરાંત પ્રધાનમંત્રીએ લખ્યું છે કે એનડીએના પાંચ વર્ષમાં દેશના ઘણા વિસ્તારોમાં મહત્વની સફળતા મળી છે. તેમાં સ્વચ્છતા, બેન્કિંગ, અર્થતંત્ર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્વાસ્થ્ય અને શિક્ષણ મહત્વના છે. સાથે જ તેમણે કહ્યું કે તેમની સરકારે સંસ્થાઓને હંમેશા ઉપર રાખી છે. આ સિવાય પ્રધાનમંત્રીએ આગામી લોકસભાની ચૂંટણીમાં પણ સમજી વિચારીને મતદાન કરવાની અપીલ કરી હતી. લોકસભાની ચૂંટણીના ઉમેદવારોના નામ ઉપર વિચાર વિમર્શ માટે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક ફરીથી દિલ્હી ખાતે મળશે. આ બેઠકમાં પ્રધાનમંત્રી narendra modi, પાર્ટી અધ્યક્ષ અમિત શાહ સહિત પાર્ટીના વરિષ્ઠ નેતાઓ ઉપસ્થિત રહેશે. સંસદીય બોર્ડ લોકસભા ચૂંટણીના ઉમેદવારોની પસંદગી પ્રથમ યાદી અને બીજા તબક્કાના ઉમેદવારોના નામ પર પસંદગીની મહોર મારી શકે છે. ભાજપના મહાસચિવ અને પ્રદેશ પ્રભારી અનિલ જૈને જણાવ્યું હતું કે પાર્ટીએ છત્તીસગઢમાં નવા ઉમેદવારોને ચૂંટણી મેદાને ઉતારવાનો નિર્ણય કર્યો છે. ત્યારે આ નિર્ણયનું છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી રમણસિંહે સ્વાગત કર્યું છે.
पुत्र और पिता का सवाल नहीं है, पार्टी का निर्णय बड़ा होता है और पार्टी का निर्णय सबके लिए हुआ है, किसी एक व्यक्ति के लिए नहीं हुआ है। तो जो निर्णय है सर्वमान्य।
એનઆઈએની વિશેષ કોર્ટે સમજૌતા બ્લાસ્ટ કેસ મામલે અસીમાનંદ સહિત તમામ ચારેય આરોપીઓને નિર્દોષ જાહેર કર્યા છે. કોર્ટે પુરાવાના અભાવે મુખ્ય આરોપી અસીમાનંદ ઉપરાંત લોકેશ શર્મા, કમલ ચૌહાણ અને રાજેન્દ્ર ચૌધરીને પણ નિર્દોષ છોડી દીધા છે. કોર્ટની આ મામલે અગિયારમી માર્ચે સુનાવણી પૂર્ણ થઈ હતી. મહત્વનું છે કે સમજૌતા એક્સપ્રેસમાં અઢારમી ફેબ્રુઆરી બે હજાર સાતના રોજ પાનીપત પાસે વિસ્ફોટ થયો હતો, જેમાં અડસઠ લોકોના મોત થયા હતા.
कर दी, जिसके बाद कोर्ट ने फैसला टाल दिया था। राहिला ने अपने वकील मोमिन मलिक के माध्यम से कहा था कि वे मामले में गवाही देना चाहती हैं।
और इस पूरे मुद्दे पर ताजा जानकारी के साथ जुड़ रहे हैं हमारे संवाददाता।
ગોવાના નવા મુખ્યમંત્રી પ્રમોદ સાવંતે વિધાનસભામાં ફ્લોર ટેસ્ટ જીતીને બહુમતી સાબિત કરી દીધી છે. વીસ ધારાસભ્યોના સમર્થનની પ્રમોદ સાવંત ફ્લોર ટેસ્ટ જીતી ગયા છે. વીસ ધારાસભ્યોએ સમર્થનમાં મત આપ્યા, જેમાં ભાજપના અગિયાર, મહારાષ્ટ્રવાદી ગોમાંતક પાર્ટીના ત્રણ, ગોવા ફોરવર્ડ પાર્ટીના ત્રણ અને અપક્ષના ત્રણ ધારાસભ્યો સામેલ છે. જ્યારે વિરોધમાં પંદર મત પડ્યા હતા, જેમાં ચૌદ કોંગ્રેસના અને એનસીપીના એક ધારાસભ્યનો સમાવેશ થતો હતો. મહત્વનું છે કે મનોહર પારીકરના નિધન બાદ પ્રમોદ સાવંતે ગોવાના મુખ્યમંત્રી પદના શપથ લીધા હતા. પ્રમોદ સાવંતની સાથે અગિયાર મંત્રીઓએ પણ શપથ લીધા હતા. congress અધ્યક્ષ રાહુલ ગાંધી પૂર્વોત્તરના પ્રવાસે છે. રાહુલ ગાંધીએ આજે ઇમ્ફાલ ખાતે મણિપુર સ્ટેટ ફિલ્મ ડેવલપમેન્ટના વિદ્યાર્થીઓ સાથે ડાયલોગ અને ડેમોક્રેસી કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે રાહુલ ગાંધીએ વિદ્યાર્થીઓ સાથે જુદા જુદા મુદ્દાઓ પર સંવાદ પણ કર્યો હતો. પૂર્વી ઉત્તર પ્રદેશના congress પ્રભારી પ્રિયંકા ગાંધી ઉત્તર પ્રદેશના પ્રવાસે છે. પોતાના પ્રવાસ દરમિયાન પ્રિયંકા ગાંધી આજે વારાણસી પહોંચ્યા હતા, જ્યાં તેમણે કોંગ્રેસના નેતા, કાર્યકરો અને લોકો સાથે મુલાકાત કરી હતી. આ સાથે તેમણે વારાણસીના દશાશ્વમેઘ ઘાટ પર મા ગંગાની પૂજા અર્ચના કરી હતી. આ સાથે તેમણે બાબા વિશ્વનાથના દર્શન પણ કર્યા હતા. બસપા સુપ્રીમો માયાવતીએ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી છે. માયાવતીએ લખનૌમાં પત્રકારોને સંબોધતા કહ્યું કે વર્તમાન રાજકીય સ્થિતિને ધ્યાને રાખીને તેમણે ચૂંટણી નહીં લડવાનો નિર્ણય કર્યો છે. તેમજ તેમણે કહ્યું છે કે તેમની પાર્ટી સમાજવાદી પાર્ટી અને રાષ્ટ્રીય લોકદળનું મજબૂત ગઠબંધન છે.
वर्तमान हालात को देखकर अगर चुनाव बाद मौका आएगा तो मैं जिस सीट से चाहूंगी तो उस सीट को खाली कराकर लोकसभा की सांसद बन सकती हूँ, मुझे कोई दिक्कत नहीं जाएगी। इसलिए देश के वर्तमान हालात व जरूरत को देखते हुए तथा अपनी पार्टी की मूवमेंट के व्यापक हित के साथ साथ जनहित व देश हित का भी यही तकाजा है कि मैं लोकसभा का चुनाव अभी नहीं लड़ूं।
ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુએ દિલ્હીના આઈઆઈએમસી સભાગૃહમાં અટલ બિહારી વાજપેયી સ્મૃતિ વ્યાખ્યાનમાં સભાને સંબોધન કર્યું હતું. સંબોધનમાં તેમણે મતદાતા જાગૃતિમાં પ્રસાર માધ્યમોની ભૂમિકા પર પોતાના વિચારો રજૂ કર્યા હતા. તેમણે કહ્યું કે મતદાતાઓને જાગૃત કરવામાં મીડિયાના બદલાતા સ્વરૂપ સાથે તેની ભૂમિકા પણ બદલાઈ રહી છે.
Contribution to enriching the democratic spirit of the country has very few parallels. His contribution as an outstanding parliamentarian to enriching the democratic discourse is indeed legendary. Sri Vajpayee has been one of the tallest leaders of post-independence India who ushered in a connectivity revolution in the country.
ચૂંટણી આચારસંહિતા દરમિયાન પક્ષ કે પક્ષના કાર્યકર, ઉમેદવાર અંગે રોકડની હેરફેર માટે ચૂંટણી પંચ દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. મુખ્ય નિર્વાચન અધિકારી ડોક્ટર એસ મુરલીકૃષ્ણાએ આ અંગે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે ચૂંટણીના સમયગાળા દરમિયાન રાજકીય પક્ષના નેતા, ઉમેદવાર અને પક્ષના કાર્યકરો માટે રોકડ રકમ સાથે રાખવા બાબતે માર્ગદર્શિકા આપી છે. તેમણે જણાવ્યું હતું કે તપાસ દરમિયાન ઉમેદવાર કે તેના એજન્ટ કે પક્ષનો કોઈ કાર્યકર અથવા ચૂંટણી સંબંધિત સામગ્રી, પોસ્ટર્સ સાથેના કોઈ વાહનમાં રૂપિયા પચાસ હજારથી વધુ રોકડ મળી આવશે અથવા વાહનમાં કોઈપણ પ્રકારના હથિયાર, દારૂ અથવા રૂપિયા દસ હજારથી વધુ કિંમતની એવી ભેટસોગાતો મળી આવશે કે જેનો ઉપયોગ મતદારોને લલચાવવા માટે થવાની શક્યતા હોય અથવા કોઈ ગેરકાનૂની વસ્તુઓ લઈ જવાતી જણાશે તો તે જપ્તીને પાત્ર રહેશે. આ તપાસ અને જપ્તીની સમગ્ર ઘટના વિડીયો ટુકડી દ્વારા સ્થળ ઉપર જ વિડીયો તથા સીસીટીવીમાં કેપ્ચર કરવામાં આવશે. વિડીયો સીડીની નકલ દરરોજ ચૂંટણી અધિકારીને મોકલવામાં આવશે. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે લોકસભાની સામાન્ય ચૂંટણી માટે આચારસંહિતા ચૂંટણી જાહેરાતથી અમલમાં આવી છે. સમગ્ર રાજ્યમાં ચૂંટણી ખર્ચ માટે જિલ્લા કક્ષાએ ચૂંટણી તંત્રને સજ્જ કરાયું છે.
અને એના ઉપરાંત સીવિજિલ મારફત બસો ત્રેવીસ, એટલે એમાં મોસ્ટલી આચારસંહિતાના ભંગના કેસ જ છે, એ સીવિજિલ મારફત જિલ્લા કક્ષાએ નોંધાયેલા છે. એ પૈકી એટી વન એટલે એક્યાસી કેસો છે, એટલે એ કેસીસ ના હતો, એટલે દાખલા તરીકે અમુક લોકો પોતાના ફોટો, સેલ્ફી એવા બધા પણ મૂકેલા છે, એમાં કોઈ કાર્યવાહી થતો નથી. એવા એક્યાસી કેસ દફતરે કરી દીધા ડિસ્ટ્રિક્ટ કક્ષાએ. બાકી એકસો બેતાલીસ કેસ છે, એ બધા એવા કેસ છે પોસ્ટર, બેનર, પ્રોપર્ટી ડિફેસમેન્ટ છે, નાનકડું એડવર્ટાઇઝમેન્ટ છે, એવા ટાઈપના બધા ભેગા કરીને એ જે એકસો બેતાલીસ કેસ છે જિલ્લા કક્ષાએ, એ લોકો એમાં આપણને ખબર હશે એમાં ટાઈમ સમય મર્યાદા છે, એની અંદર નિકાલ કરવાનો હોય છે.
વર્ષ બે હજાર બેમાં ગોધરામાં સાબરમતી એક્સપ્રેસના એક કોચને સળગાવવાના મામલામાં અમદાવાદની સ્પેશિયલ એસઆઈટી કોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. કોર્ટે આ કેસના મુખ્ય આરોપી યાકુબ પાતળિયાને દોષિત ઠેરવતા આજીવન કેદની સજા ફટકારી છે. યાકુબ પાતળિયા આ કેસનો મોસ્ટ વોન્ટેડ આરોપી હતો અને પંદર વર્ષ જેટલો સમય પોલીસ પકડથી બહાર રહ્યો હતો અને આખરે ગુજરાત પોલીસે વર્ષ બે હજાર અઢારમાં વડોદરાથી તેને ઝડપી પાડ્યો હતો.
Was remain expounding about sixteen years from the date of incident. The Honorable Court has uh, considered the entire argument and the witnesses which was laid before this Honorable Court. Honorable Court has considered, and uh, Court has also um, uh, mentioned in the judgment that it was a gruesome uh, and uh, barbaric uh, murder, mass murder. Innocent fifty-nine persons were charged, roasted, charged in the H S six. one twenty uh, liter petrol was uh, poured in the uh, S six, and therefore these present accused as well as other accused are also liable uh, in this case.
લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ અને congress સહિતના રાજકીય પક્ષોએ પોતાની તૈયારીઓ પૂરજોશમાં શરૂ કરી છે. ત્યારે કચ્છ લોકસભા બેઠકને લઈને congress દ્વારા બે દિવસીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છ લોકસભા બેઠકમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. લોકસભા ચૂંટણીને લઈને રણનીતિ અંગે ચર્ચા કરાઈ હતી. આ બેઠકમાં કચ્છ લોકસભા બેઠકના પ્રભારી ખુરશીદ અહેમદ સૈયદ તેમજ સૌરાષ્ટ્ર કચ્છના પ્રભારી પ્રવીણ મારુ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન congress આગેવાનોએ સ્થાનિક ઉમેદવારને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરી છે.
નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એ સિવાય સંગઠનના માણસો જે તે વિભાગના, એ પછી જે જુદા જુદા ડિપાર્ટમેન્ટ છે, મહિલા વિંગ છે એની જે આપણી, અને એ સિવાય જે લોકો ચૂંટણી લડવા માગે છે એસ્પાયરન્ટ્સ, એ મિત્રો સાથે પણ બધાને સાથે બેસાડીને વાત કરી છે.
છેલ્લા બે દિવસથી કચ્છ લોકસભા સીટ કઈ રીતે જીતી શકાય એના માટે મારા પ્રભારીશ્રીની આગેવાનીમાં અને સંગઠનના બાકી સાથીઓ સાથે વિસ્તૃતમાં ચર્ચા થઈ અને કઈ રીતે આપણે સીટ જીતી શકાય, શું રણનીતિ હોવી જોઈએ એના માટેની ચર્ચાઓ થઈ છે.
ડાંગ જિલ્લામાં હોળીના પર્વ પૂર્વે ચાર દિવસ ડાંગ દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આહવા ખાતે આયોજિત આ મેળામાં મતદાન જાગૃતિ માટેના તથા ઈવીએમ મશીનની જાણકારી માટે વિશેષ સ્ટોલનું આયોજન કરાયું હતું. ડાંગના અંતરિયાળ વિસ્તારોમાંથી આવતા ગ્રામીણ તથા જે પ્રથમ વખત મતદાન કરવાના છે તેમને ઈવીએમની જાણકારી અપાઈ હતી. તો ડાંગના લોકો પોતાની બોલીમાં મતદાન અંગે જાગૃતિ મેળવી શકે તે માટે ડાંગ દરબારમાં તમાશા મંડળી દ્વારા લોકોને મનોરંજનની સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ડાંગના આજુબાજુના જિલ્લાના અને ગુજરાતના તમામ લોકોને મતદાન જાગૃતિનો કાર્યક્રમ અમે આપી શકીએ અને મતદાન સારી રીતે થાય અને વધુ થાય તેવા પ્રયત્નો અમે કરી રહ્યા છે. આ સ્ટોલમાં અમે ઈવીએમ અને વીવીપેટ મશીન પણ મૂકેલું છે, જેના કારણે મુલાકાતીઓ એનું નિદર્શન કરી શકે. મુલાકાત નોંધ મૂકેલી છે અને સંકલ્પ પત્ર પણ મૂકવામાં આવેલા છે કે જેના કારણે એ લોકોમાં જાગૃતિ આવી શકે.
હું પહેલી વખત વોટ આપવાનો છું અને અહીંયા ઈવીએમ મશીન પર મને ખૂબ સરસ સમજણ મળી છે, તો હું વોટ આપીશ.
વોટિંગ કરવાની બધી સમજ પડી. મેં હું વોટિંગ આપી અને બીજાને હું સમજાવું અને ગામમાં જઈને બહેનોને અને ભાઈઓને મેં સમજણ આપીશું.
આ વખતની લોકસભા ચૂંટણીમાં અનેક એવા મતદારો છે જે પ્રથમ વખત મતદાન કરવાના છે. ત્યારે વડોદરા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એમએસ યુનિવર્સિટીમાં પ્રથમ વખત મતાધિકારનો ઉપયોગ કરનારા મતદારોને માહિતગાર કરાયા હતા. જિલ્લા ચૂંટણી અધિકારી શાલિની અગ્રવાલની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં ઉપસ્થિત શ્રોતાઓને લોકતંત્રના મહાપર્વ પર માર્ગદર્શન અપાયું હતું. આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર પરિમલ વ્યાસ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આખા જિલ્લામાં છેલ્લા ત્રણ ચાર માસમાં ચાલીસથી બેતાલીસ હજાર જેટલા નવા અઢાર વર્ષના ઉપરના મતદારોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. અઢાર વર્ષથી ઉપરના જેટલા યુવાનો છે એમાં ખૂબ જોમ અને જુસ્સો હોય છે કે એમનું નામ પ્રથમવાર મતદાર યાદીમાં દાખલ થયું છે અને આ લોકો પ્રથમવાર વોટ કરવા માટે જશે.
પ્રથમવાર અનુભવ તો મારો એવો કહેવા માંગીશ કે પ્રથમવાર વોટિંગ કરું છું તો સારા એવા નેતાને ચૂંટીને આપણે આગળ વધારીએ, એના કારણે આપણે દેશનું અને આપણે વડોદરા સિટીનું નામ રોશન થાય. મારા ફ્રેન્ડ હોય, મારા રિલેટિવ, બધાને પણ જાગૃત કરીને કહેશો, સારો એવો નેતા હોય એને ચૂંટો અને એને આગળ વધારો, પોતાના મુદ્દાઓ રજૂ કરો.
હા, હું આ પ્રથમવાર વોટ આપીશ અને એના માટે મેં રેડી પણ છું અને એક્સાઇટેડ પણ છું, કારણ કે ફર્સ્ટ ટાઈમ આપવા જઈશ અને ત્યાં આગળ પણ અમને લોકોને બધું નવું નવું જાણવા મળશે, શીખવા મળશે અને ખબર પડશે કે વોટ એક્ઝેક્ટલી અપાય કેવી રીતે. સો મેં એક્સાઇટેડ પણ છું અને મેં એઝ અ સ્ટુડન્ટ જઈ રહી છું અને.
મોઝામ્બિકમાં ગત સપ્તાહે આવેલા ભયંકર અને વિનાશકારી વાવાઝોડાને કારણે જનજીવન ઠપ્પ થઈ ગયું છે. આ વાવાઝોડામાં અત્યાર સુધી બસોથી વધુ લોકોના મોત થયાની પુષ્ટિ થઈ છે, જ્યારે એક હજાર લોકો ગુમ છે. વાવાઝોડાથી ઝિમ્બાબ્વેમાં પણ વિનાશનું દ્રશ્ય જ જોવા મળી રહ્યું છે. દદાઈ વાવાઝોડાએ મોઝામ્બિકના બેરા શહેરને લગભગ નષ્ટ જ કરી દીધું છે. ભારે પવન અને પૂરને કારણે જાનમાલને નુકસાન થયું છે. પૂરના પાણીમાં અનેક મકાનો અને સડકો પણ વહી ગયા છે. આ ત્રણ દક્ષિણ આફ્રિકન દેશોમાં વાવાઝોડાની અસરને કારણે પંદર લાખ લોકો પ્રભાવિત થયા છે. ચક્રવાતની સૌથી વધુ અસર મોઝામ્બિકના કેન્દ્રીય પોર્ટ શહેર બેરામાં થઈ છે. અહીં એરપોર્ટ બંધ કરી દેવાયા છે, મકાનો નષ્ટ થયા છે અને કેટલાક ક્ષતિગ્રસ્ત થયા છે. જોકે મોતનો સત્તાવાર આંકડો હવાઈ સર્વે બહાર પછી આવશે. વીસમી માર્ચને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા વર્લ્ડ હેડ ઇન્જરી ડે તરીકે ઉજવાઈ રહ્યો છે. ત્યારે આજે કોડીનાર પોલીસ અને અંબુજા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા કોડીનાર વેરાવળ હાઈવે પર કેમ્પ નાખી આ દિવસની ઉજવણી કરાઈ હતી. કોડીનાર ટ્રાફિક પોલીસના કર્મચારીઓ, પોલીસ અધિકારીઓ, ડોક્ટર્સ અને અન્ય સ્ટાફ દ્વારા હાઈવે પરથી પસાર થતા બાઇક ચાલકોને હેલ્મેટની અગત્યતા સમજાવવામાં આવી હતી. જે બાઇક ચાલક હેલ્મેટ પહેરીને પસાર થાય તેમને ગુલાબ અને મોઢું મીઠું કરાવાઈ સન્માન કરાવવામાં આવ્યું હતું. તો જે બાઇક ચાલકો હેલ્મેટ વગર બાઇક ચલાવતા હતા તેમને ચોકલેટ આપી હેલ્મેટ પહેરી બાઇક ચલાવવાની સમજણ અપાઈ હતી.
કાયદાકીય રીતે તમારી સામે કામ લે અને તમે આ પહેરો એવું નહીં. હકીકતમાં તમારે તમારી સુરક્ષા માટે આ કરવું જરૂરી છે.
आज का दिन जो है वर्ल्ड हेड इंजरी डे है। इस दिन हम लोगों को जागृत करते हैं कि सुरक्षा कितनी इम्पोर्टेंट है ज़िंदगी के लिए, स्पेशली मोटरसाइकिल पे या कार पे। सीट बेल्ट पहनना कितना ज़रूरी है, हेलमेट लगाना कितना ज़रूरी है, हेलमेट को कैसे लगाना इतना ज़रूरी है, ताकि लोगों में जागरूकता।
છેલ્લા ત્રણ વર્ષથી અમે લગાતાર.
હોળી પર્વની ઉજવણીને લઈ ઉત્સાહનો માહોલ છે. રાજ્યભરમાંથી પગપાળા પ્રવાસ કરી ડાકોરના પ્રસિદ્ધ મંદિર ખાતે શ્રદ્ધાળુઓએ વહેલી સવારે મંગળા આરતી કરી હતી. ડાકોર ખાતે હોળી પ્રસંગે ભગવાન શ્રી રણછોડરાયના દર્શન અને પૂજન માટે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે.
નમઃ સર્વેભ્યો દેવેભ્યો નમઃ. લંબોદરાય સકલાય જગદીશાય નાગનનાય શ્રુતિ સ્વસ્તિ નો બૃહસ્પતિરદાદુ.
હોળી પર્વ નિમિત્તે દેશભરમાં મોટી અને ઊંચી હોળીઓ બનાવી ભવ્ય હોળી મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે લોકોને ફરીથી એક વખત હોળી દહનની સાચી અને સાંસ્કૃતિક પદ્ધતિ યાદ કરાવવા અમદાવાદના મનીષભાઈએ વૈદિક હોળીનો પ્રયોગ શરૂ કર્યો છે. આજે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા એક ચિંતાનો વિષય બની છે, ત્યારે આ વૈદિક હોળીના માધ્યમથી પર્યાવરણનું રક્ષણ કરી શકાય છે. હોળીનો તહેવાર શિયાળાના ઉનાળાની વચ્ચે આવે છે અને તે સમયે મચ્છર અને વાયરસ વધુ માત્રામાં હોવાથી બીમારીઓની સંખ્યા પણ વધારે પ્રમાણમાં જોવા મળે છે. વૈદિક હોળીને કારણે વાતાવરણમાં રહેલા પ્રદૂષણને નિયંત્રિત કરી શકાય છે, સાથે હોળીમાં હોમાતા લાખો વૃક્ષોને બચાવી શકાય છે. ઉપરાંત ગૌશાળાઓમાં દરરોજ ઢગ થતા છાણાઓના યોગ્ય ઉપયોગથી ગૌપાલકોને પણ ફાયદો થઈ શકે છે.
પાકતા હતા તો એ હોળીમાં પકવતા હતા અને આ પ્રસાદ તરીકે આપણે ઉપયોગ કરતા હતા. તો આ મહત્વ આપણે ધીરે ધીરે ભૂલાતું જતું હતું. તો આને પાછું કઈ રીતનું આપણે પ્રસ્થાપિત કરીએ, તો આ માટે એક વિચાર આવ્યો કે.
ખૂબ જ સારા પ્રમાણમાં લાકડાની બચત થશે, ઝાડો ઓછા કપાશે, પ્રદૂષણ ઓછું ફેલાશે અને તંદુરસ્તી આવશે, બેક્ટેરિયલ એક્ટિવિટી ઘટશે અને આ છાણાના ઉપયોગથી ગાયોને ખૂબ જ મોટો ફાળો મળશે. જેમ કે કોઈ પાંજરાપોળ હોય, બીજા નાના ખેડૂતની ગૌશાળાઓ હોય, એને પૂરી કિંમત ચૂકવીને લેજો. એટલે હજારો વર્ષથી ભારતમાં.
ધૂળેટીના તહેવારને લઈને લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ધૂળેટીના પર્વમાં સ્ત્રી પુરુષો તથા બાળકો જાહેર જગ્યા પર રંગ મિશ્રિત પાણી, તૈલી પદાર્થ ઉડાવીને ધૂળેટીના પર્વની ઉજવણી કરતા હોય છે. જોકે તેનાથી જાહેર સલામતી જોખમાતી હોય છે, ત્યારે લોકોના રંગમાં ભંગ ન પડે અને સલામતી જળવાય તેટલા માટે મહીસાગર જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. પુરુષો, સ્ત્રીઓ કે બાળકોએ જાહેર રસ્તા પર એકબીજા પર કે રસ્તા પર આવતા જતા લોકો પર રંગ કે તૈલી પદાર્થ નહીં ઉડાડવાનું જાહેર કર્યું છે. આગામી વીસમી માર્ચથી શરૂ કરીને એકવીસમી માર્ચ સુધી તે ચાલુ રહેશે.
સ્પોટ છે આપણા, ખાસ કરીને હાડોડ બ્રિજ, આગરવાડા બ્રિજ, પાનમનો એરિયા, આ વિસ્તારોમાં લોકો આ બે દિવસ એટલે કે વીસ અને એકવીસ તારીખ બે દિવસ માટે પોતે નદીમાં નાહવા ન પડે એના માટે એક પ્રતિબંધ મૂકતું જાહેરનામું આપણે બહાર પાડેલું છે. એ તમામ લોકોને વિનંતી કે આ સમય દરમિયાન બે દિવસ માટે કોઈપણ સંજોગોમાં ત્યાં નાહવા ન જાય. આ ઉપરાંત અમુક લોકો રસ્તા રોકતા હોય છે, વાહનો રોકતા હોય છે, એના પર પણ આપણે પ્રતિબંધ દર્શ કરીએ છીએ, જેથી કરીને બિનજરૂરી ગેરકાયદેસર રીતે કોઈનું વાહન રોકવામાં ન આવે ને એમાં પણ ઘણીવાર મુશ્કેલી થતી હોય છે.
આજે ફાગણી પૂનમ અને રંગોનો તહેવાર હોળી હોવાથી યાત્રાધામ દ્વારકામાં દ્વારકાધીશ જગત મંદિર સહિત ગોમતી સ્નાન કરવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોવા મળ્યા હતા. ફાગણી પૂનમ અને હોળી નિમિત્તે શ્રદ્ધાળુઓએ ભગવાન દ્વારકાધીશના મંગળા આરતીનો દર્શનનો લાભ લીધો હતો અને ત્યારબાદ પવિત્ર નદી ગોમતીજીમાં શ્રદ્ધાની ડૂબકી લગાવી પુણ્યનું ભાથું બાંધ્યું હતું. આ સાથે સમગ્ર દ્વારકા જય રણછોડના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
અહીંયા દ્વારકાધીશને અમે દર્શન કર્યા છે સવારમાં વહેલા અને ગોમતી સ્નાન કર્યું છે, એનાથી અમને ખૂબ જ ધન્યતા પ્રાપ્ત થઈ છે. અને આજુબાજુના બધા દર્શન કરવા અમે ગયા હતા, એની માટે અમને અહીંયા ખૂબ જ આનંદ થયો છે. આજે એક તો હોળી છે, એની ઉપરથી પાછી પૂનમ છે અને આટલા બધા માણસોનો સંગ જોઈને અમને એમ થાય છે કે દ્વારકાધીશની મહિમા અપરંપાર છે.
દર્શક મિત્રો, આ સાથે જ આ સમાચાર બુલેટિન અહીં સમાપ્ત થાય છે. નમસ્કાર.